હા, મારે પેલું બંકે પાસે જવું પડશે. કાલ પેલા છોકરા હોમાં થઈ ગયા છે. મારા પેલા ઈટાળા કાલ છોડતો હતો, કાલ તો બંકે પાસે જવું છે.
એ મને શાકભાજી લેવા જવાનું મોડું થાય.
હા બંક,
બોલો બોલો.
તમે પેલા ડોહા કોઈ શું, તમે પેલો કાલ ડોહો રમતા એ રીતના રમવા ટૂંક્યા છો
એટલે પણ શાકભાજી લેવા જાઉં છું એટલે શાકભાજી યાદ કરતો કરતો છું, ભૂલી જાઉં હું તો.
અને તમે શાકભાજી લાવ્યા, હું તો તમારા ઘેર જતો હતો.
ચો અમાર ઘરે શું કામ હતું તમારે?
એટલે કાલ તમે તો ભૂલી જ છો તરત. પેલા કાલ છોકરો હોમાં ન થઈ ગયો યાર.
ઓવે પેલો આ પેલો ગોઠતો નતો રે.
હા, આપણે પૂછવાનું શું કરે કે તાર બાપનું નામ છે તો મારે નામ નતા હોમાં નતા થતો.
ઓવે ઓવે, તો હવે શું કરશે એનું કહો.
તો સંજયસિંહને બોલાવો તો આપણે બધા ત્રણ જણા જાઓ, ગોતવું જ પડશે, કોકને પૂછવું જ પડશે કે
અને બાપાનું નામ કોઈ ખબર પડી કોઈ?
કોઈ ખબર ના પડે. હું તો આખી રાત ઊંઘો જ નહીં અમને એમાં.
તો હવે એ બાપને તો ગોતવો પડશે કે હવે એમને તો શું કોને કે? હા, એ તો છોકરાને તો આપણે કાલ કઈ ગઈને થાચા મારા બેટા ચો ગોઠતો હતો.
તો તમે શું કરતા હતા ઘેર આટલી ઘડા?
આમ તો હેદરા કાપ્યા અને વાહન ધોયા છે ને બસ.
તમારે તો ભાઈ ડોશી પેલું કર્યું જ નહીં જિંદગી ભર.
પણ આમાં તો ડોશી યાર હવે એ હસી તો હવે શું કરશે કોઈ? તો એ રહે છે તે જલસા કરે છે, અમે હું જલસા કરવા છે.
તો તમે શું કર્યું શાકભાજી લાઈન?
શાકભાજી વાળી ખાવા ના જ બોલે હોજનું. તમે કેવી વાતો કરો?
એટલે મરસું ખોડીને ખોકી પરું.
માર તું કઈ આ જો
એ તો
મારું બેટું હાડકા અડી રહ્યા છે.
અમે મરસું કરતા તાર
તમે તો મરસું નહીં ખાતા, તમે ચીન ગોળ ખાતા હશે. અમે તો મરસા ખાઈ ખાઈને આવી રહ્યા છે.
મરસા કઈ કઈને આવી રહ્યા છે, પણ તો ખોરાક કરો.
ખોરાક શું કરે કો, એકલા છે તે ખોરાક વળી આમ થોડું મંદુ મંદુ હેડ્યું જાય.
એટલે તમે હેડો શાકભાજી છો પડી, હેડો બંકે પાસે પેલા જાતા સંજયસિંહના પાસે.
સંજયસિંહ હવે ચો ભેગા થાય
એ તો મોરે ફોન કરો આપણે જઈ.
તો ફોન કરો ને હાલ તરત. વળી શું મારે જઈ શું વાતો હેડો તને હેડો. એટલે પણ મને શાકભાજી લેવા જવા દીધો હતો
આ હારી શરદી થઈ ગઈ છે.
અને મને શાકભાજી લેવા જવા દીધો હતો.
એટલે તમારી શાકભાજી શોખ પડી, હળો ને તમે વળી
એટલે આ છોકરા ને છોકરા ઊંધું ના થાય પરું.
ઊંધું તો થાય યાર. કાલ હોમાં થઈ જશે ને હવે કેવું નહીં પડે.
એટલે હા હેડો તને હેડજો તમે તો શાકભાજી લેવડાવો.
ઉભા રહો. આ મને મારા બરોબર મારા ચશ્મા ફૂટી ગયા છે જે નવા છોકરાને કીધા લાવતો નહીં.
આમાં આપણને તો કોઈ ખબર પડતી નહીં.
મને કોઈ ખબર પડતી નથી. આ છોકરા આલી થોડું થોડું શીખવાડ્યું છે. તો તમે પૂછો
મને તો આમાં નહીં આવડતું કોઈ.
કોને મળો આમ કોને? અલા એમ નહીં બુડું, ઓમ ઓમ હા ઓમ મળો. અલા બાકી તમે તો આવડતું નહીં.
હલો હલો, ચોથી બોલ્યા? બંકાઈ બોલું? અલ્યા અમારું નહીં, આપણા મક્ષીપાને લાવ્યું છે જે હીરું દબાઈને પકડીને બેઠા, અમે તો વાતો કરો. આ એનું વળે આ શીખે શું છે આ મને તો કોઈ ખબર નહીં પડતી. આમાં તમે જો હતા તો કેનાલ અમે હેડે આવે છે. ઓવે તો આપણે પેલા કાલ છોકરો નતો મારો બેટો હોમો છે, આ એને પકડવા જ આવું છે ને એને બાપને બધાને ઠપકો આલવા છે આજ. ઓવે આ કેનારા કેનારા હેડે આવે છે અમે. હારું હેડો તમે હેડો, મારે ભેગા તો હેડો, અમે હેડે આવો છો. એ લો આ તમારા દબાવો.
શું કીધું
હીરા કે હું મારે ભેગો છું.
તમે? વળી કેટલો લોબો લોતો લ્યો છો વળી તાર જે પૂછવાનું ડાયરેક્ટ પૂછતા નથી.
અરે પણ હીરા હ હ કરતા હતા તો હોય હોય મારે કરવું પડે કે.
એટલે હવે હવે તમે તો આવડે ના, તમે યાર ફોનમાં બોલો છો.
તમે તો આપણો મોટો કોમ્પ્યુટર આ નહીં આવતો મોટો ટીવો હોય, ઓલો ટીવા જેવડો ફોન આલો ચોથી ખબર પડે કો.
એટલે છોકરે સોળ હજારનો લઈ આવ્યો છે.
અરે આ તમે અમને તો કોઈ લઈ આલતું જ નહીં.
તમારા છોકરા મજૂરી નહીં કરતા
અમારે ચો છોકરા છે હાલ,
તો તાર છોકરા તાર ડોશી છોકરા મેલી દીધી તારી અહીંયા
છોકરા છે લે પણ કોમ નહીં કરતા મારા બધા.
તો તાળિયા. મારે તો છોકરા હું ખાલી આમ ચૂટકી વગાડો તો મારા આમ ધંધે લાગી જાય.
એવું છે તો અમારે તો ઢોલ વગાડો તો આમ કોમે નહીં લાગતા મારા બેટા.
હવે નાચમ કરે મારે તો પડસા છે.
હા હેલો સંજયસિંહ.
આ આ ગયેલો સંજય.
આવરા
હા
હા સંજયસિંહ,
હો,
શું તો કહો છો આમ?
આ ડબલા રાખતા હતા ને તાણે આયા જ્યાં વડે ઓના પેલ.
અલ્યા ભાઈ યાર છોકરીને લઈ આવ્યો છે યાર, હમણાં લાવ્યો છે.
તો તમે તો કે કાલ તો એમ કહેતા કે અમે તો આવો ફોન ન વાપરો, અમે તો ડબલા વાપરો, અમારે તો લસી લસીને સીઠીઓ મોકલતા તો સીઠીઓ પોકી છે.
અલ્યા પણ શું કરો કહો હવે તમે હનો આલ્યો છે, શું કરો તાર હવે?
અમે તો તમે કીધું કે તમે લાવો રા તરત.
આ છોકરા કાલે કાલે લઈ આવ્યો મને તો. મું કીધું છોકરા મારા ફોન જોવે છે, પેલા કીધું સંજય સિંઘે ફોન ટચિંગ રાખે છે, મને લઈ આલો ટચિંગ ફોન.
છોકરા ઘણું કામ લાગે છે.
છોકરા કમાય, મારા બે છોકરા નોકરી કરે છે યાર.
ના ના ના, સારું સારું. તો હડો આપણે શું કરવાનું છે? દાવો છે
એટલે હવે કોકને પૂછવું પડશે કે હવે હું તો આપણે જ જો ભાલ્યું છે જે કોને કહેવા હતા. હા
તો છોકરા વળી એ નહીં બેઠા હોય,
છોકરા મારા બધા હવે એ હશે આવો તો હવે તો વેળા થઈ ગઈ ઘેર જવાની, એટલે આપણે કોઈ ભેગું શું તો પૂછો.
કાલે આ ટાઈમના બેઠા હતા.
તો હું શાકભાજી લઈને આવું.
એટલે તમારે વળી મેલો ડંફો ના કે શાકભાજી ના હમણાં આલુ હમણાં તમને હમણાં
એટલે પણ યાર અમારે તો તમારે તમારે તો ડોસ્યો રોજ છે ને અમારે કોણ રોજ છે?
ત્યાં ડોસ્યો એટલે તમે તમે તો તમે ખાવા સારું જ મરી જશો લાગે છે.
એટલે પણ
ના પણ એકલા હોય તો મરસું લોટલો વાટીને ખાય પરું.
લા મારશું રોટલો આ આ જો હે આ જો તમને વાતાઈ ગયું વળી.
આ મરસું લોટલો ખો ને એટલે એમ જ રહે.
આ અમે જો હમણાં એક કિલો થાપ જોડે ને તો અમે એટલે મોહણમ જઈને પડો પારા.
તો મગ તો પડ્યા છે કે ઘેર એવા
મગ તો ચો આયા છે અમારે.
પણ લાયેલા પડ્યા હોય કે દુકાનમાં?
હવે એ ચોક કોઈ લાવે, અમે તો ખાલી ચોક લઈ લઉં લેવા જશે મહિને.
બોલો તો આ તો લે આ ડોહો જિંદગી ભર કંજૂસી વાળા કરી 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 ને આ તેમાં ડુબળો પડી ગયો પાછો. આ તો કાધાનું રૂ નહીં, જિંદગી ભર કંજૂસાઈ કરી.
એટલે કંજૂસ એવા પણ પૈસા તો હોવા જોઈએ. તમે એ સમજતા નહીં. લાવજો પાંચ હજાર ઉછીને હાલજો.
તો પેલી પાંચ વીઘા વાતા નથી,
વાવા છે જો હાલ પૈસા જરી એમાં.
પૈસા ના જરી હારા નહીં લેતા હોય.
ખરા નહીં પડી મોય મોય હજી કાન લીલી સમ પડી.
આ તમારી શાકભાજી મેલો તપેલામાં. હવે તમે હેડજો, પેલા છોકરાને હવે પૂછવાનું કરવાનું છે, તમે પૂછતા છો નહીં.
ચાડો હવે પેલું કરો. હડો છોકરા અહીંયા બેઠા હશે તો આજ તો ચીડી ચીડી જ આવું છે છોકરાને ઘેર.
તમે જો ભાલ્યા હતા છોકરાને
ના, હું તો મારું બેટું ખેતરમાં જ આવ્યો હોય તો જો હસી નહીં.
તો તમે એના ઘેર પડ્યા રહો છો, આમ ઘેર જઈને પેલું કરતા હોય તો
પણ ઘેર ચો પડ્યા હતા, અમે તો ખેતરમાં ભાળવા આવ્યા હતા.
એટલે તો હવે બંકે શું કરશો? હવે તો હારું આપણે એમને પૂછશે કે મારું બધું
પણ હવે ઓટો મારો છોકરો હોય તો આજ તો ચીડી ચીડી જ આવું છે.
છોકરો તો મારો બધું હાલો લ્યો.
આ ચીકુડી એ વાઢીને છોકરા શીખે છે ગયા મારા હેડા બેડા વેણાવાના. ફોન લાવ્યો છે એટલે ફોન ને બધા શીખે ક્યાં જ્યાં છે ભેળા થઈ. આ આટલું છે એ સટ ફાડવા બેઠું છે. તો ઝોપો ના ખાવા છે. હવે જ્યાં છે કેટલા ને એડા બૈડા વેણાવાના છે.
એટલે તમને ઊભો આખું મારા શાકભાજી
આ ચોથી આવી લે, ચો જ્યાં આવો
આ ડોહા એટલે
ફુલાઈ શાંતિ છે.
આવરા આવો બંક. બસ તમારે જેવું છે કોણ
શું છે?
બસ શાંતિ ચાલે.
ચો ભેગા થયા છો બધા?
એટલે કાલે પેલા છોકરા મારા અમે તો હોમા છે, એ જ આવું છે છોકરાને ગોતતા અમે તો નીકળ્યા છે.
આવડા કંઢા છો છોકરા આમાં થાય ચિયા છોકરા છે આવે
એટલે આ છોકરા મારા કાલ પેલા કેનાલે બેઠા હતા, મારા પેલા અમે તો પૂછ્યું કે કીધું ચોય ના છો ભાઈ, મારા પેલા અમે તો હોમા થઈ ગયા યાર. અમે કીધું સુધરા શું આપણે ફળફાળ ને ફળફાળ રમતા હતા તે
ફ્રી ફાયર આવે કો
એવું આ બંકાઈ
હા હીરું કોક રમતા હતા મારા બેટા ઓમ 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 દબાવે કે મહી નાખ્યો. મેં કીધું લે બારમાના પૈસા લઈને ચો મહી નાખી તું હતા.
એવું તો મારા છોકરા રમે છે એટલે ફ્રી ફાયર કહેવાય એ મને આવડે.
ચાર છોકરા હતા
તમારો નતો તમારો નતો તને
હા મારા એડા વેણવાના શીખર છે જે ભણ્યા ને બે બે છોકરા મારા શીખર શું છે.
તો તમે સંસ્કાર થોડાક આમ ખરાબ આલેલા લાગ્યો.
સંસ્કાર તો હવે સુધરતા નહીં, શું કરો? ફોન તો નવા લાયા મારા
પણ સુધરી ના સુધરી ના એ તો સુધારવા પડે. હા, તો કાલે અમન તો જેવા હોમા હતા.
તો હીરા હતા કે હવે બીજા હતા શું ખબર પડે? તમે મારા છોકરા ઉપર ડાયરેક્ટ કેમ પેલું કરો એટલે?
તો હાલો જોવા જ આવું છે. એ છોકરા હોય ચોક્કસ હશે, આટલામાં જ હતા મારા બેટો.
તો પણ મારા છોકરા ઉપર તમે ડાયરેક્ટ કેમ સડી જાઓ કે હીરા દેશી?
એટલે આ ડોલા પણ તમને આમ કહો તમે ડાયરેક્ટ
આ ડોહે મારા પેલા હોમા થાય છે આપણે તો.
એ છોકરા એવા હોય એટલે આ એવા એના જ છોકરા છે એ.
એટલે આ તમને એમ નહીં કહેતા તમારા છોકરા હતા, પણ એમ કે કાલ છોકરા હતા મને નોમ કીધું, ઘણું પૂછ્યું પણ મારે આપણે નોમ જ ના કીધું.
પણ તમે હેડો તે તમે ઓળખી જાઓ કે તમારા છોકરા હશે તો
હું તો ઓળખી જ આવ્યો.
લ્યો તો તમે હેડજો.
હેડો તમને લઈ જવા.
તમારા છોકરો હોય ને,
તો તમે તમે આ બાજુ આવ્યા કે
હવે અમે હમણાંથી આવ્યા.
ઓય
તો આમ જો કોઈ હેડો.
તમારા છોકરા હોય તો પછી તમારે થોડું તાબેડવાથી.
હાલો ઓય જાય છે આ પેલે જ ચોક્કસ અમે હોમાં છે તો.
એટલે મારા છોકરો ના હોય તમે શું યાર આવી રીતના કહો સંજય?
એટલે ભૂલે હવે વાપરો તમે.
હા
હવે છોકરા હવે બગડતા હોય તો સુધારવાનો આમ આપણે કંઠિયાને જ હોય કે
હા એ તો સાચી વાત છે, પણ તમારા છોકરા નહીં બગડતા એટલે સારું હોક બીજા જ બગડતા, તમારે શું લેવા દેવા?
અમારા છોકરા મારા પેલા નોકરી કરે બે
અલ્યા આ ડોહું આ તો એટલે ઊંધું ઊંધું બોલે છે.
તો ઊંધું બોલે છે, પણ હવે શું કરશે કહો?
આ છોકરા મને જ લાગે છે કે ડોહો આવું ઊંધું બોલે ને એ ડોહો છોકરા ઊંધું જ બોલતા
ઓના આ ડોહો મારું બધું ખરાબ જ લાગે મને તો.
ખરાબ જ લાગે છે.
એક કામ કરો, આખા ગામનો છોકરો ભેળા કરીને તમારે ઘેર બે રાખવાનું સુધારો બસ.
એટલે સુધારા યાર તમે સમજતા છે ને હોમાં આમ ચમ તમે દોઢું બોલો છો? અમે સુધારાની વાત કરો છો.
એટલે આ ડોહા સુધારો કોકને તો કોક આમ કોક ગોમ આગળ આવે ને કે આ તો આવી રીતના આવી રીતના તો.
એ તમારા છોકરા નહીં રમતા?
અલ્યા આ બેઠા મારા પેલા છોકરા અરે નહીં પેલા બંકો હોભળો, આ છોકરા મારા.
હા, મારો બનાસકોઠો.